નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે ત્રીસથી વધારે જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. આ ત્રીસ જિલ્લામાં ક્યારે વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અરબી સમુદ્ર તથા સાઉથ રાજસ્થાનમાં વરસાદની બે સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં વાત કરીએ તો ચૌદ તારીખની એટલે કે મંગળવારે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, ભરૂચ, સુરત, પંચમહાલ, દાહોદ જિલ્લાના થોડા વિસ્તારમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે સુરેન્દ્રનગર, ભાવનગર, મોરબી, બોટાદ, અમરેલી, ગીર સોમનાથના કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો હળવો વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંતના જિલ્લામાં વરસાદની કોઈ શક્યતા નથી. ત્યાર પછીની વાત કરીએ એટલે કે પંદર તારીખની તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. ત્યારબાદ સોળમી તારીખની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સત્તરમી તારીખે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, દીવના કેટલાક વિસ્તારમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ. અરબી સમુદ્ર તથા